નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના bakor police station વિસ્તારમાં 2015માં થયેલી ચકચારી લૂંટ અને મર્ડર કેસના મુખ્ય આરોપીને mahisagar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી છેલ્લા 10 વર્ષથી પોલીસથી ભાગી રહ્યો હતો. મળતી માહિતી મુજબ 2015માં ખાનપુર તાલુકાના લીંબડીયા ગામ પાસે આવેલા એસઆર પેટ્રોલ પંપ પર કેટલાક લૂંટારુઓએ હુમલો કર્યો હતો. આ હુમલા દરમિયાન લૂંટારુઓએ ફાયરિંગ કરીને પેટ્રોલ પંપના મેનેજરની હત્યા કરી હતી અને અન્ય કર્મચારીઓને માર મારી લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ ગુનામાં સંડોવાયેલો મુખ્ય આરોપી નારુભાઈ સુરુભાઈ ઉર્ફે ગુરુભુરિયા, રહેવાસી કાકડાગરા, જિલ્લો જાંબુઆ, મધ્યપ્રદેશ, છેલ્લા 10 વર્ષથી ફરાર હતો. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ સૂચનાઓ આપી હતી. તેના આધારે mahisagar SOG police inspector વીડી દોડાની આગેવાની હેઠળ ટીમો બનાવવામાં આવી હતી. ટીમને બાતમી મળી હતી કે આરોપી કચ્છ જિલ્લાના આદિપુર ખાતે કડિયાકામ કરીને મજૂરી કરી રહ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે એસઓજીની ટીમે આદિપુર જઈને તપાસ કરી અને નારુ ઉર્ફે ગુરુ ભુરિયાને ઝડપી પાડ્યો. આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે આરોપીને bakor police સ્ટેશને સોંપવામાં આવ્યો છે.